લાખો ભાદરી પૂનમ મહામેળાનો આજે પ્રારંભ જિલ્લા કલેક્ટર પટેલના હસ્તે પૂનમ મહામેળાનો કરાયો શુભારંભ કલેક્ટર સહિતના અધિકારીઓ માં અંબાના રથનું પૂજન અર્ચન કરી રત્ને ખેંચી વેળાની કરાઈ હતી શરૂઆત મા અંબા માય ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપ નિર્વગને પૂર્ણ થાય તે રીતે પ્રાર્થના કરતા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ

કલેક્ટર મીર પટેલે લાખો માય ભક્તોને મેળામાં આવકારતા મા અંબા માય ભક્તોની મનોકામના પૂર્ણ કરે ને મેળો સુખરૂપ નિર્વિઘ્ન પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી મેળામાં પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પો પણ ધમધમી ઉઠ્યા છે ત્યારે કલેક્ટર મિહિર પટેલે બાળ સહાયતા કેન્દ્ર મુખ્ય કંટ્રોલ રૂમ વગેરે સુવિધાનું નિરીક્ષણ કર્યું મેળાના પ્રારંભ પ્રસંગે યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજા જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધિકક્ષ પ્રશાંત સુંબે અંબાજી મંદિર ટ્રસ્ટના વેવડદાર કૌશિક મોદી સહિત અંબાજી મેળાના આયોજન માટે બનાવવામાં આવેલ વિવિધ સમિતિઓના સુપરવાઇઝર ઓફિસરોને મોટી સંખ્યામાં માય ભક્તો ઉપસ્થિત રહ્યા

અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માય ભક્તો ને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિશામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે છે કરવામાં આવી આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈ પણ જે શ્રદ્ધાળુ છે સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર પ્રવાસન વિભાગ રાજ્ય સરકાર દ્વારા ખુબજ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ના માર્ગદર્શન તળે આસ્થા તમારી વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છીએ આજે સૌ માહી ભક્તો પગપાળા આવી અને મા અંબા ના દર્શન કરે અને ચાચર ચોક માં રમે આપ સૌને હું આમંત્રણ આપું છું જય અંબે